કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવાના પ્રયાસ રૂપે રાજ્યના પોલીસ વડા દ્વારા આદેશ અનુસાર સરપંચો સાથે પરિસંવાદ. Amreli ના 22 પોલીસ સ્ટેશનમાં સરપંચો સાથે બેઠક. કાયદો વ્યવસ્થા મજબૂત બનાવવા પ્રયાસ. ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા રાજ્યભરના થાણા અધિકારીઓને ગ્રામ્ય વિસ્તારમાં પોલીસિંગને વધુ અસરકારક બનાવવા આદેશ આપવામાં આવ્યો છે. આ સૂચના અંતર્ગત amreli એસપી સંજય ખરાતના સુપરવિઝન હેઠળ જિલ્લાના 3 ડિવિઝન amreli, savarkundla અને dhari હેઠળ આવતા કુલ 22 પોલીસ સ્ટેશનોમાં સરપંચ પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
લાખ રૂપિયા લઈને એમાંથી આમ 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 કરીને 1000 આપે. મારી જેટલી નથી હોતી. નાની નાની બાબતની અંદર હલે આમ કરી નાખ, ફલાણું કરી નાખ, આ કરી નાખ, કેમ નથી કરતો? છાશ લેવા તમે ઘર સુધી નાખો છો, એટલી બધી લાગણી આપણે ગુજરાતી છીએ, સૌરાષ્ટ્ર. તો તમારી એટલી તો તમે આટલું તો કરો યાર, આટલું ખાલી કરશો ને તો ઘણા બધા ગુણ આવી જશે. માણસને તમારા ઘરમાં રાખવાની હું આપણે જરૂર છે. હું મારો પરિચય તમને ન આપું, તમારા ઘરે બે દી રોકાવો, એટલી તો મૂર્ખાઈ આપણે ન કરાય.
કાલે સાહેબ અમારા ગામમાં
હમણાં વડિયાનો જે બનાવ એવું કંઈક થયું ને તો તમે પોલીસ સ્ટેશન કેમ ન જઈ પ્રશ્ન તમારે રાખો. જો જાય તો લોકલ પોલીસ ઓકે તમારે ગમે એ બધું ફળેલું હોય, એ તાવડે ઓલો તાવડે અહીંયા આપણી સતર્ક છે અને ખબર જ છે કે આપણે પકડાઈ જવાના, એટલે એને પકડીએ છીએ, કેવી રીતે પકડીએ છીએ અમારું ભગવાન રામ પડે હાલે. તમને નાના દાખલા બતાવે ને, જે તમે આવે છે ને એ બે જ રહેશે. એ અમુક તો એટલા બધા લાગણીશીલ હોય છે, પૈસાઓનો 1000 રૂપિયા માગે તો ડોશી 50,000 લાખ રૂપિયા લઈને એમાંથી આમ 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 કરીને 1000 આપે. મારી જેટલી નથી હોતી. નાની નાની બાબતની અંદર હલે આમ કરી નાખ, ફલાણું કરી નાખ, આ કરી નાખ, કેમ નથી કરતો? છાશ લેવા તમે ઘર સુધી નાખો છો, એટલી બધી લાગણી આપણે ગુજરાતી છીએ, સૌરાષ્ટ્ર. તો તમારી એટલી તો તમે આટલું તો કરો યાર, આટલું ખાલી કરશો ને તો ઘણા બધા ગુણ આવી જશે. માણસને તમારા ઘરમાં રાખવાની હું આપણે જરૂર છે. હું મારો પરિચય તમને ન આપું, તમારા ઘરે બે દી રોકાવો, એટલી તો મૂર્ખાઈ આપણે ન કરાય.
કાલે સાહેબ અમારા ગામમાં.
હમણાં વડિયાનો જે બનાવ.